બા, બા, બા,
તું અહીં હું કામ આવી?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવી છે તબિયત તમારી?
હુતી તીને ઉઠાડી, માંડ એક તો મને ઊંઘ આવે, એમાં પાછી તું આવી.
બા, હા, ઘણા દિવસથી છે ને તમને જોયા નહોતા અને તમારા ફોનમાં વાત થતી હતી, પણ પછી તમારા વગર ઘરમાં કંઈ ગમતું નહોતું ને, એટલા માટે તમને લેવા આવી છું.
પણ તને ખબર છે કે મને આખા દીમાં એકાદ વાર ઝોકું આવે, રાતે હરખી ઊંઘ આવતી નથી, તો અટાણે જરાક પડી તો ઊંઘ આવી, તો એમાં પાછી તું આવી હેરાન કરવા.
એટલે તમે જાગો ત્યાં સુધી મારે વાટે બેસવાનું?
આવવાનું જ નહીં, પણ તારે અહીંયા આવવાની જરૂર શું હતી? ફોન ઉપર વાત થાય છે ને.
હા, ફોન ઉપર વાત થાય છે, પણ તમારા વગર ઘરમાં છે ને બધું સૂનું સૂનું લાગસ, એટલે આપણે પાછા ઘરે જઈએ?
ના, મારે નથી આવવું હો, હું અહીંયા હારી છું.
કેમ ના? જુઓ બા, હા, આટલા દિવસ તો તમે રોકાણા અહીંયા, હવે હવે તો ઘરે હાલો.
ના, મને અહીંયા ગમે છે.
તમને અહીંયા ગમે છે, પણ તમે તમે છે ને અહીંયા બધાને હેરાન કરો છો ખોટે ખોટા, એટલા માટે તમારી ફરિયાદ આવી છે.
કા તને સપના આવે છે? અહીંયા તો કોઈ મને હેરાન નથી કરતું ને મને કોઈ ફરિયાદ નથી કરતું, તો ક્યાંથી હું હેરાન થતી હોઉં?
તમ જુઓ બા, હા છે ને તમને કોઈ કઈ ફરિયાદ ન કરે, કારણ કે તમારી સામે એવું બોલે એવું કોઈ છે નહીં. બાકી અમને તો ફરિયાદ આવી હતી, આ તમે દવા મગાવો ને ખાંડ મગાવો ને એ બધું શું હતું?
કેમ આપણા ઘરે હું દવા એમને એમ લઉં છું? દળેલી ખાંડ ને મુખવા સારે નથી રહેતી. અને તને ક્યાં આપવાનું ગમે છે? તું ડાચા બગાડસ.
જુઓ બા, અત્યાર સુધી તો તમને સરખા રાખ્યા જ છે ને, ક્યાં નથી રાખ્યા?
રાખ્યા છે, રાખવી પડે ને એટલે, બાકી તો મોઢા બગાડી બગાડીને દવા દ્યો છો.
તો બા, તમે આ કરો છો ને બહુ ખોટું કહેવાય હો. હા, તમારે છે ને હવે ઘર ભેગું થઈ જવાય. હા, કોઈના ઘરે આટલું બધું ના રહેવાય અને રો ને તો શાંતિથી રહેવાય, આમ હેરાન ના કરી મુકાય માણસને.
બસ હો, હવે તું મને શિખામણ દેમાં. અહીંયા તો કોઈ મારી સામે બોલતું નથી, કોઈ મને કાંઈ ખીજાતું નથી, કોઈ એમ નથી કહેતું કે તમે જાઓ તમારા ઘરે.
અહીંયા ન બોલે એનો મતલબ એમ કે તમારે તમારી જાતે તો સમજવું જોઈએ ને. એ લોકો તો મનથી કંટાળી જ ગયા છે, પણ તમારી સામે બોલવાની એ લોકોની હિંમત નહીં ચાલતી હોય, એટલા માટે એ લોકોએ મને જણાવ્યું કે આ બા છે ને વગર વાતના હેરાન કરે છે. જો બા, સાવ આવું તો ન જ કરાય હો.
આવું હશે ને ત્યારે હું ફોન કરીશ, ત્યારે કોઈક આવીને લઈ જાજો. ત્યાં સુધી અહીંયા મને કોઈ લેવાય નહીં આવતા ને મારે ખબર એ પૂછવા ન આવતા.
સરસ, ત્યાં સુધી તૈયાર ઉપર કાગડો બેસવું છે તમારે એમ ને?
હા, તું જેમ સમજે એમ.
શું હા? શું તું જેમ સમજે એમ?
મેં ના પાડીને મારે નથી આવવું, મને ઊંઘ આવે છે, મને હુવા દે.
બા બા હું તમને પ્રેમથી કહું છું ત્યાં સુધી ત્યાં સુધી સારું કહેવાય. હાલો ને, આ ખોટી છે ને મગજમારી ન કરાય. બે પાંચ જણા સાંભળશે ને તો કેવું લાગશે કે આ જો આ એમના ભાભી આવ્યા ને અહીંયા આવીને ભવાડા ચાલુ કર્યા.
જેને જે કહેવું હોય એ કે. મારી નણંદનું ઘર છે, હું આવું અહીંયા, મને ફાવે એટલા દી રહું, પછી હું આવતી રહી.
પણ તમારી નણંદ જ તમારથી કંટાળી ગયા છે તો. અને જુઓ બા, હજી હજી દેવાંગભાઈના લગ્ન થયા છે, થોડોક સમય થયો છે, વહુ આવી છે એને, અને આપણે આમ કોઈના ઘરે ન પડ્યું રહેવાય.
તો વહુની મા માંદી પડે ને એનો બાપ માંદો પડે ને એ આવે તો ન કરે? બધાય મારું ધ્યાન રાખે છે ને કરે છે.
અરે પણ કોઈ કોઈનો વદાડ ન કરવાનો હોય બા. અમે નથી તમારા દીકરાને વહુ? અમે શું મરી ગયા છીએ?
તું કાંઈ નથી ધ્યાન રાખતી મારું, એટલે તો મારે અહીંયા આવવું પડ્યું.
બોલો લ્યો, હા તમને હથેળીમાં સાચવું છું તોય તમે એમ કહો છો કે મારું ક્યાંય ધ્યાન નથી રાખતી.
તને
અને અહીંયા આ લોકોને ખોટે ખોટા હેરાન ન કરાય બા. હા હા, તમે શું કર્યું હતું? થોડીક વાર કહો તો મારે છાશ ખાવી છે, થોડીક વારમાં દૂધ ખાવું છે, એ બધું શું હતું તમારા નાટકો?
તો કેમ ત્યાં હું નથી માગતી? મારે જ્યારે જે ખાવું પીવું હોય એ માગું. મારા ભાઈનું ઘર છે લે.
બા એ અરે એ ઘરનું ઘર છે ને આ. હા, ભાઈનું ઘર ભલે રહ્યું, પણ હવે હવે ભાઈ નથી રહ્યા, ભાભી છે. તમે થોડુંક તો સમજો બા.
મારે છે ને કાંઈ ન સમજવું. તને કીધું ને, હું ફોન કરું ને ત્યારે લેવા આવજે. એ પહેલાં મને લેવા કોઈ આવતા નહીં ને મને પૂછતાય નહીં.
સારું, તમારે સમજવા જેવું કંઈ છે જ નહીં. એટલે હવે આડોશી પાડોશી ને બીજા બધા સંભળાવે ને સંભળાવે ને ત્યારે તમે આવજો તમારી રીતે, બરાબર?
ના ના, મને ગમશે ત્યારે આવીશ. તો અટાણ જા ને, મને ઊંઘ આવે છે કહું છું, ખોટી મારી ઊંઘ બગાડસ.
ખોટા નાટકો છે.
ભાભી, શું કામ બોલાવ્યા અમને? બોલો ને હવે, અમને પછી મોડું થાય છે, બહાર કામ છે, જવાનું છે.
એટલે જ બોલાવ્યા. હું અહીંયા થોડાક દિવસ હવાફેર કરવા આવી હતી. આ જો બાકી બધા એના ઘરે જાઉં તો મને કેટલો સારી રીતે રાખે. ઓલી રમીલાને ત્યાં, ભાવનાને ત્યાં, એ લોકો આમ મને હથેળીમાં ને હથેળીમાં રાખે, અને તમે લોકો તમે લોકો જરાય મારું ધ્યાન નથી રાખતા.
આ કેવી વાત કરો છો તમે? શું ધ્યાન નથી રાખતા? અમારી વહુ બિચારી દિવસ રાત ખડે પગે તમારી સેવામાં ઊભી હોય છે. મારો દીકરો તમે કયો એ લઈને આપે છે, ને ભાભી આવી વાત કરો છો, સાવ નગુણા જેવી.
તો મારે જે ખાવું એ કોઈ અહીંયા મને ન દે. આ ન્યા તો છે ને હું જે માગું ને એ મને દે, કોઈ દી ના ન પાડે ને હસતા મોઢે મારી હારે રે.
પણ ભાભી, તમારે તમારા શરીરનું ધ્યાન રાખવું જોઈએ. તમારા શરીર પ્રમાણે તમને જેટલું ખાવાનું જોઈએ ને એટલું જ તમારે ખાવું જોઈએ. પછી તમે જો બહારનું અને બીજું વધારાનું ખાઓ તો શરીરમાં નુકસાન કરે તમને, એટલે.
હા ભાભી, અત્યારે તમારી દવા ચાલે છે, ડૉક્ટરે પરેજી પાડવાની કીધી છે, કહ્યું છે કે બહારનું કોઈ વસ્તુ નહીં ખાવાનું, છતાંય છતાંય તમે જીદ કરો છો. અને તમે એમ કહો છો કે રમીલાને ભાવના બહુ સાચવે છે, તો એક કામ કરો ને, તમે થોડા દિવસ ત્યાં રોકાઈ આવો કે જેથી કરીને તમારું મન લાગેલું રહે.
અમે છે ને તમારું ધ્યાન રાખીએ જ છીએ, પણ તમને એવું લાગે છે તમે દવા પણ સમયસર નથી પીતા. પૂછો આમને.
અને હા ભાભી, તે દિવસે મને દામિની વહુ પણ કહેતા હતા કે અ, મામી દવા નથી પીતા, સમયસર દવા પીતા જ નથી. અને મને કહે છે હા હું પી લઈશ, ને પછી થોડી વાર હું જોઉં ને તો દવા એમની એમ જ પડી હોય.
એવું કાંઈ નથી, મને હરખી રીતે દવા આપે તો લઉં ને. બધાયને ખબર છે કે દવા સાથે મને દળેલી ખાંડેય જોઈએ ને મુખવાસેય જોઈએ. તો મને કહે છે હું નાસ્તાની જેમ ખાઈ ગઈ નથી. અને તે મને શું કીધું તું કે આખી બરણી ભરીને મેં મુખવાસ બનાવી રાખ્યો છે, તો એણે ન આપ્યો મને.
હા, શું કામ ભાભી તમે આવું બોલો છો? બિચારી વહુ તમે કહો એ બનાવી આપે છે. તમે જ્યારે બૂમ મારો ત્યારે દોડીને આવે છે, અને તમે એમ કહો છો કે તમને નથી આપતી. હા હા, કેવી વાત કરો છો?
પણ ભાભી, દવા સાથે ખાંડ કે મુખવાસ એવું બધું કોણ ખાય?
દવા છે ને એકવાર તમે મોઢામાં નાખી જુઓ તો ખબર પડે, કડવી ઝેર જેવી છે.
અરે ભાભી, સારું છે કે તમને ડાયાબિટીસ નથી આવ્યો, પણ તમે વધારે પડતી ખાંડ ખાશો ને તો પછી ડાયાબિટીસ તૂટ ઊભું થશે, એટલા માટે અમે તમને ના પાડીએ છીએ.
હવે આમાંથી ક્યાંથી ડાયાબિટીસ થાય? જરા કમથી હું ખાંડ ખાઉં એમાં ક્યાંથી ડાયાબિટીસ થાય? આ તો છે ને તમારે મને ન આપવું હોય ને એના બધા બહાના છે, પરેજીના નાના ને તેના ને.
પણ ભાભી, તમારે પરેજી પાળવી જોઈએ. ડૉક્ટરે કેટલી બધી પરેજી લખી છે, છતાં અમે થોડી તો let go કરીએ છીએ.
તમે સમજતા કેમ નથી? આ તમારી તબિયતનું ધ્યાન રાખીને ડૉક્ટરે કહ્યું છે કે મરચાં અને તેલવાળું ખાવાનું નહીં આપવાનું, એટલે એ મોડું બનાવે છે. હવે તમે ગઈકાલે એને એમ કહો છો કે ના, મારે તો મિક્સ વેજ પરાઠા જ ખાવા છે. હવે પેલી વહુ તમને બનાવીને આપે છે તો તમે કહો છો કે આમાં તો તે તેલેય નથી નાખ્યું, બટરેય નથી લગાવ્યું. અરે ડૉક્ટરે એ બધી વસ્તુ તમને નથી કીધી ખાવાની. તમને તે દિવસે બિચારીએ સલાડ બનાવીને આપ્યું તો કહો છો કે આ સલાડ હું નહીં ખાઉં. તો ભાભી, જે ખાવાનું કીધું છે ને આ બીમારીમાં એ ખાવું પડે. તમે આવા નખરા કરો ને એ ન હાલે.
પણ મને ભાવવું જોઈએ ને. અને તમને બધાને ખબર છે કે મને હવે કેન્સર છે. કેન્સર એટલે કેન્સલ, થોડાક જ વખત માટે હું હવે જીવવાની છું.
અરે એવું કોણે કીધું?
તો કેમ મને ખાવા ન દ્યો તમે લોકો?
અરે ભાભી, તમને ખબર છે તમારા લીધે ઘરમાં અમારે પણ મોડું ખાવું પડે છે. મરચાં અમે પણ નથી વાપરતા, અમને મને પણ નથી ભાવતું, પણ શું કરીએ, તમારા લીધે અમે ખાઈએ જ છીએ. અને કોણે કીધું કેન્સર એટલે કેન્સર? અરે કેટલા લોકો જીવે છે, તમને ખબર છે? આ રોગ ક્યાં સુધી હોય ખબર? તમારી આંખની પાંપણથી આ મગજ સુધી જ રોગ હોય છે, બાકી આંખની પાંપણથી નીચે કોઈ રોગ જ નથી હોતો. તમારા મગજમાં ઘર કરી ગયો છે આ. તમે મગજ પરથી લઈ જ લો બિલકુલ, તો પછી તે અસર જ કરે. એના કરતાં તમે ભૂલી જાઓ કે મને કેન્સર છે. કેટલા લોકો જીવે છે.
હા, અને જો ભાભી, અ, મને ખબર છે કે તમને અત્યારે મગજમાં જાત જાતના વિચારો આવતા હોય, પણ તમે અત્યારે અમારા ઘર વિશે જે વિચારો છો ને એ ખોટું છે. અમે તો તમે આવ્યા ને ત્યારથી નક્કી કર્યું હતું કે તમારી દિવસ રાત સેવા કરીશું, પણ તમને અમારી સેવા ગમતી જ નથી. અમે ગમે એટલું કરીએ તોય તમને એમ લાગે છે કે અમે કંઈ કરતા જ નથી. તો પછી આનો શું મતલબ?
આ તમારા દિવસો નબળા હતા અને ત્યારે આગળ પાછળ જોયા વગર તમને મદદ કરી હતી ત્યારે મેં તો કાંઈ મોઢા નહોતા બગાડ્યા. હવે મારા ચાર દી હાચવવાના હોય તો તમારા બધા એના ને વહુના મોઢા બગડે?
અરે, કોઈના મોઢા નથી બગડતા, તમે ખોટું વિચારો છો. અને તમે મદદ કરીને એ તો અમારી માથે જિંદગીભરનું ઋણ છે. કદાચ અમે અમારું ચામડું ઉતારીને આપીએ ને તો એ ઋણ અમે નહીં ચૂકવી શકીએ. પણ ભાભી, હવે બસ કરો, બહુ થાય છે.
અને હા ભાભી, તમે આ મગજમાંથી કાઢી નાખો કે મને કેન્સર છે.
કેન્સર છે તો છે, એ મગજમાંથી કેમ કાઢું? પણ જવા દો હવે, તમારી હારે હું લપ કરવી.
જાતું નથી કે હવે મામીને રોકવા કઈ રીતે? છો ને
શું કામ રોકવા છે પણ?
તો શું કરું? આમાં બૂમ નહીં પાડતી, ખોટે ખોટી મારી ઉપર ગુસ્સે નહીં થતી. મેં પ્રયત્ન કર્યા છે બધા, પણ હવે મને નથી લાગતું કે મામી કોઈ પણ રીતે જવાનું નામ લે. બસ વસૂલ કરવા આવ્યા છે. આ જે ઉપકારો કર્યા હતા ને એ જ્યાં સુધી વસૂલ નહીં થાય ને ત્યાં સુધી જશે નહીં.
તો તમે છે ને તમારા ઉપકારનો બદલો વાળતા રહ્યો. હું આ ઘર છોડીને જાઉં છું. મમ્મી સાથે મારે પહેલા જ વાત થઈ ગઈ હતી. મમ્મીને મેં કહી દીધું હતું કે હું આ ઘર છોડીને જવાની છું, પણ ત્યારે મમ્મીએ મને કહ્યું હતું કે હું તારા સસરા સાથે વાત કરીશ, એ સમજાવી દેશે મામીને. પણ અ, મને લાગતું નથી કે મામી સમજ્યા હોય, એટલે મેં નક્કી કરી લીધું છે. મારું બેગ પણ રેડી છે. બેગ લઈને ઘરમાંથી નીકળું ને એટલી વાર.
અરે દામિની, આવું બધું શું કામ કરી રહી છે? જો મામીને મોકલવા માટેના પ્રયત્ન ચાલુ જ છે અને મેં મમ્મી સાથે પણ વાત કરી હતી. મમ્મી પણ કહેતા હતા કે હવે અમે કંઈક પ્લાન કરીએ અને નક્કી કરીને કહીએ. પણ જો જ્યાં સુધી મામી જતા નથી ત્યાં સુધી તારે જવાની ક્યાંય જરૂર નથી. અમે છીએ ને બધા તારી સાથે.
મામી જ્યાં સુધી ઘરમાં હશે ત્યાં સુધી હું નહીં રહું. સીધી વાત છે.
કેવી
તમારે મામીને જે કહેવું હોય એ કહી દો. કહી દો કે તમારા લીધે મારો ઘર સંસાર તૂટે છે. તમે અહીંયા રહેશો ને તો મારી વહુ આ ઘર છોડીને જતી રહેશે.
કાંઈ નહીં ફેર પડે એમને, એ તો ઉલટાના એમ કે છે.
તો કઈ વાંધો નહીં ને, તો હું જતી રહેશે, એમને ફેર ન પડે ને તો.
નહીં દામિની, તારે ક્યાંય જવાની જરૂર નથી. હું તને જવા દેવાનો નથી. અને આમ પણ અશોકભાઈની ઘરે જઈને મેં બધી વાતચીત કરી હતી. અશોકભાઈએ મને બધી જ સાચી વાત કરી છે. એમણે કહ્યું છે કે મામીને છે ને હકીકતમાં એમના ઘરે રહેવામાં કોઈ તકલીફ નથી. એવું નથી કે અશોકભાઈ કે હેતલ ભાભી સાચવતા નથી, પણ સાચી વાત તો એ છે કે મામીને છે ને ત્યાં રહેવું જ નહોતું. એમને અહીંયા જલસા કરવા માટે આવવું હતું અને એટલા માટે જ બાનું બનાવીને આપણી ઘરે આવી ગયા છે. પણ જો હવે હવે એમને કાઢવા માટે બીજું કંઈક પ્લાન કરવું પડશે. તારી પાસે કોઈ સારો પ્લાન કે આઈડિયા હોય તો એ કે ને.
નથી મારા જોડે. જો મારાથી મામીની જેટલી સેવા થતી હતી ને બધી જ મેં કરી લીધી છે, પણ ઇનફ is enough. હવે હવે બહુ થઈ ગયું છે.
અને એમ પણ તમારે જો તમારા ઘરમાંથી કોઈને કાઢવાના હોય તો એના માટે એટલું વિચારવું પડતું હોય ને, તો એનાથી બેટર છે કે હું જ જતી રહું.
વડીલ છે ઘરના, હવે એમને કેવી રીતે સામે ચાલીને કેવું કે નીકળી જાઓ અમારા ઘરમાંથી? બાકી કોઈને
હું કહું છું ને, હું કહું ને એવી રીતે કહી દેજો. હમણાં તો કીધું મેં કે મામી તમે આ ઘરમાં રહેશો ને તો મારી વહુ ઘર મૂકીને જતી રહેશે, એટલે પ્લીઝ બે હાથ જોડીને તમને વિનંતી કરીએ છીએ કે તમે આ ઘરમાંથી જતા રહો. પણ એમાંય તે આ તમારા મામી એક વાતે માને એવા નથી ને. અને તમને બધાને એમ છે ને કે તમારા મામી બહુ બીમાર છે. હા, એમના કોઈ રિલેટિવ્સ તો ફોન આવે છે ત્યારે તો બહુ હસી હસીને વાત કરતા હોય છે, એમને જોઈને જરાય ન લાગે કે એ બીમાર છે. પણ આપણી સામે આપણી સામે બધા જ નાટકો કરશે.
સાહેબ, જો તારી વાત હું સમજી શકું છું અને સાચી જ વાત છે તારી. હા, શરૂઆતમાં તારી વાત માનતો નહોતો, પણ જ્યારે હકીકતની ખબર પડી ને ત્યારે રિયલી મામી ઉપરથી તો વિશ્વાસ ઉઠી ગયો છે. અરે કોઈ આવું કેવી રીતે કરી શકે કે પોતે કરેલા ઉપકારને ફરી પાછા અહીંયા બદલો લેવા માટે આવી જાય કે ના ના, મારે તો કરેલા ઉપકારને વસૂલ કરવા છે, બસ હે જ દાનત છે એમની. હવે કેવી રીતે આમને મનાવવાને કેવી રીતે ઘરમાંથી કાઢવા મને તો કંઈ સૂઝતું નથી. પપ્પાને કહ્યું તો પપ્પાએ કહ્યું કે તું એક કામ કર, હા તારા ભાઈને મળી આવ, એ શું કહે છે શું નહીં એ પ્રમાણે કંઈક કરજે.
એક કામ કરો, તમે છે ને અશોકભાઈને અહીંયા બોલાવી લો. અશોકભાઈ અહીંયા આવશે અને એમના મમ્મીને લઈ જશે. પછી પછી મામી શું કરી લેવાના? મામીને જવું જ પડશે.
ફોન કર્યો હતો અશોકભાઈએ, હું ત્યાં બેઠો હતો ને ત્યારે જ તે તો ત્યારે તો મામીએ બધી હસી હસી ખુશીથી બધી શાંતિથી વાતો કરી અને ઘરે આવવાની વાતને ટાળી દીધી. હવે અશોકભાઈથી પણ મને નથી લાગતું કે કંઈ થશે.
તો શું કરવાનું છે?
કરવાનું કંઈ નથી. હા, જ્યાં સુધી પનારે પડ્યા છે ને ત્યાં સુધી ભોગવીએ જ છૂટકો, બાકી એમ સીધી રીતે એ બલા ટળે એમાંની નથી.
જુઓ, તમે ઘરે ચાલો અને ઘરે જઈને બધાને કહી દો કે મેં આ ફેસલો લીધો છે. બધાને કહી દો કે મામી હવે આપણા ઘરમાં નહીં રહે.
દામિની, આવું કરવાથી બધે આપણી વાતો થશે અને
ભલે, મને કોઈ ફરક નથી પડતો. વાતો થવી હોય ને તો ભલે થાય, પણ મારો ફેસલો ફાઇનલ છે.
બરાબર છે. હા, બીજા કોઈ વ્યક્તિને ખોટા સાબિત કરવામાં આપણે ભલે ખોટા સાબિત થઈ જઈએ કે ખરાબ સાબિત થઈ જઈએ, પણ આપણે સામેવાળાને ગમે એમ કરીને ઘરમાંથી કાઢવા છે, બસ આ દાનત છે ને તારી.
હા, એ જ દાનત છે. તમારે મને જેટલી ખરાબ સમજવી હોય ને એટલી સમજો, મને ફેર નથી પડતો.
હા, મામીને પણ કોઈ ફેર નથી પડતો, તને પણ કોઈ ફેર નથી પડતો, તો પછી આજે છે ને આ વાતનો ફેસલો કરી જ નાખીએ એટલે ખબર પડે કે શું.